આપણે છેલ્લા વિડીયોમાં જોયું કે નચિકેતાને એક મનમાં પ્રશ્ન મૂંઝવતો હતો અને એ પ્રશ્નનો જવાબ એમના માતા પાસે નહીં મળ્યો. એના આગળ શું થયું એ આપણે જોઈએ. મનમાં ને મનમાં મૂંઝાયા કરે. છેવટે ના છૂટકે હિંમત એકઠી કરીને એ પિતા પાસે ગયા અને નચિકેતાએ પિતા ઉદ્દાલકને જઈને પૂછ્યું કે પિતાજી, આપ નબળી દુબળી ગાયો દાન દક્ષિણામાં આપો છો તો આપ મને કોને આપશો, એમ કોને મારું દાન કરશો? ત્યારે ઉદ્દાલક ઋષિ આમે યજ્ઞની ધમાલમાં હતા, દાન દક્ષિણાની ધમાલમાં હતા, સાધુ સંતો બ્રાહ્મણો પંડિતોને વિદાય કરવાની ધમાલમાં હતા અને આ વચ્ચે પુત્ર આવીને આવું પૂછે. મૂળ સ્વભાવ તો તપેલો જ હતો પિતાનો, તેઓ દોડધામમાં હતા જ. ઋષિઓનું મગજ ફાટફાટ અને આંખો તો વિકરાળ અને દિલ તો ધક ધક થયા કરે. આ ગાયો, સોનામારો, યજ્ઞ કુંડો, આટલા બધા મહેમાનો, ભોજનને ભોજન, નિવાસ, દાન દક્ષિણામાંથી પિતાજી ઊંચા જ ન આવે. પાછી નચિકેતાએ હિંમત એકઠી કરીને પિતાજીને સહજ સ્વભાવે પૂછ્યું, હે પિતાજી, આપ મને કોને દાનમાં આપો છો? મારું દાન કોને કરશો? આપ આપની પ્રિય વસ્તુનું દાન કેમ કરતા નથી? પિતા ઉદ્દાલકે તો છોકરા સામે જોયું બી નહીં. બાળકને શું દુનિયાદારીનું ગતાગતમ હોય. ત્રીજી વાર પૂછ્યું કે પિતાજી, મારું દાન કોને કરશો? કસ્મે માં દાસ્યજી. એક બે ત્રણ, આમ નચિકેતાએ ત્રણ ત્રણ વાર પિતા ઉદ્દાલકને પૂછ્યું કે મારું દાન તમે કોને કરશો? પોતાની પ્રિય વસ્તુ તો તમે કોઈને આપતા નથી, જેમ કે ગાયમાં કરું. આમ ત્રણ ત્રણ વાર નિર્દોષ પુત્ર નચિકેતાના પ્રશ્ન ઉદ્દાલકને કાને અથડાયો. યજ્ઞની દોડધામમાં તો હતા જ અને અતિથિઓના સત્કારની વ્યવસ્થામાં ભીડભાડમાં વળી ઉદ્દાલક સ્વભાવે પણ ધડધડિયા અને એટલા ગુસ્સાવાળા હતા અને સાથે સાથે નચિકેતા પણ પ્રશ્ન પૂછી પૂછી કરીને થકવવા વાળા જ હતા. આમ ત્રણ ત્રણ વાર નિર્દોષ પુત્ર નચિકેતાના પ્રશ્નો પિતા ઉદ્દાલકને કાને અથડાયા. યજ્ઞના દોડદાડ હતા જ, દાન દક્ષિણામાં ધાંધલ ધમાલ બી હતા. વળી ઋષિ ઉદ્દાલક સ્વભાવે તો ગુસ્સાવાળા તો હતા જ, નચિકેતા પ્રશ્નો પૂછી પૂછીને થકાવવાળા બી હતા. કંટાળેલા પિતા ઉદ્દાલક ઋષિએ નચિકેતાના મણનું સંભળાવી દીધું, જા, તારું દાન યમને કરું છું કે મૃત્યુત્વે તામ દદામી. પિતાજીએ તો ધડ દઈને કહી દીધું, પણ નચિકેતા તો સ્વસ્થ હતો અને એણે વિચાર્યું કે પિતાજી ભલે ગમે તે ગુસ્સે કહ્યું, મારું દાન મૃત્યુને કર્યું છે, પરંતુ કોઈ કારણ જ હશે ને, એ તો ઋષિ છે, જ્ઞાની છે, એમના ગુસ્સામાં પણ કંઈક જરૂર ને જરૂર કંઈક કર્મ હશે. ઉદ્દાલક ઋષિનો ગુસ્સો ઠંડો થયો, મગજનો પારો નીચે આવ્યો અને ટાઢા પડ્યા. અરે મેં આ શું કર્યું? દીકરાને મોતને હવાલે કરી દીધો.
સગા દીકરાને તારું મોં કાળું કર એવું કહી દીધું. પસ્તાયા, પીગળ્યા, પણ હવે કરે શું? આ તો ઋષિનો દીકરો નચિકેતા હતો, એ તો કઈ ઢીલો પડે તેમ નહોતો, ટસનો મસ થાય એમ નહોતો, કેમે કરીને પાછો ના પડે. એ તો ઉપડ્યો મૃત્યુના ઘરે, મૃત્યુના બારણે. અને બોલો, છે કોઈની તાકાત? આજના સમયમાં જોઈએ કે નેવું નેવું વર્ષે ડોક્ટરના ઇન્જેક્શન, દવા, આખો દિવસ પથારી, આજુબાજુ ઘરના દસ જણા હેરાન થાય, શ્વાસ લેવાય નહીં, ખવાય નહીં, પીવાય નહીં, દેખાય નહીં, સંભળાય નહીં કે બોલાય નહીં, બેસાય નહીં, સુવાય નહીં, છતાં સહેજ ગભરામણ થાય અને શ્વાસ રૂંધાય તો તો બૂમા બૂમ કરી મૂકે, ડોક્ટરને બોલાવે, ડોક્ટરને બોલાવો, અરે મને દવા આપો, ઇન્જેક્શન આપો, ઓપરેશન કરાવો, મારે આખી હોસ્પિટલને મારા માટે કામે લગાડો, પણ મને બચાવો, હું મૃત્યુને ઘરે પહોંચી જઈશ, મારે જવું નથી, મને બીક લાગે છે, મને મૃત્યુનો ડર લાગે છે, મારે યમ દ્વારે જવું જ નથી, મને બચાવી લો. આજના વ્યક્તિઓ આવું કહી રહ્યા છે ત્યારે આ છોકરો નચિકેતા હસતા હસતા બે ધડક ઉપડ્યો મૃત્યુના દ્વારે, યમના ઘરે. છે કોઈની આજની હિંમત કે આ બટુકની જેમ, નચિકેતાની જેમ આપણે ને મરવું ગમે, મોત ગમે, મૃત્યુ ગમે, યમ ગમે? બધાના ઘરે શંકર શિવજીનું ચિત્ર તો હોય છે, વિષ્ણુ ભગવાનની મૂર્તિ હોય છે, ગણપત દાદાની મૂર્તિ હોય છે, માતાજીનો ફોટો હોય છે, ઘરે ઘરે હનુમાન દાદા હોય છે, રામચંદ્ર ભગવાન હોય છે, બધા એમને ફૂલ, દીવો, અગરબત્તી, પ્રસાદ કરતા હોય છે. પણ કોઈને ઘરે મૂછાળા, ભીમકાય, ગદા, અંકુશ, પ્રસાવાળા અને અખાલ પર બેઠેલા મૃત્યુના દેવતા યમનું ચિત્ર કોઈએ જોયું છે? કોઈએ એમના ફૂલ ચડાવતા જોયા છે? દીવો કરતા જોયા છે? આરતી ઉતારતા જોયા છે? અને કહ્યું છે કે આવો આવો યમરાજા, પધારો અમારે ઘેર, પાવન કરો અમારા આંગણે, એમ કોઈએ કહ્યું? આ તો નચિકેતા છે ભાઈ. નચિકેતાની એટલી હિંમત, એટલી એમની જિજ્ઞાસા કે સરળતા, સહજતા અને નિર્દોષતા કે એમને યમરાજાને કહ્યું કે આવો અમારે ઘેર. આગળ શું થયું, નચિકેતાએ શું કર્યું એ જાણવા માટે અમારા આગળના વિડીયોમાં જુઓ, અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.